ભાજપના વરિષ્ઠ નેતા અને રાજ્યસભાના પૂર્વ સાંસદ પ્રવીણ નાયકનું આજે વહેલી સવારે દુઃખદ અવસાન થયું છે. તેમના નિધનથી ભાજપ અને સમગ્ર અનાવિલ સમાજમાં શોકની લાગણી વ્યાપી ગઈ છે. કચ્છની મુલાકાતે આવેલા ગૃહ રાજ્ય પ્રધાન હર્ષ સંઘવીએ લોકાર્પણ ઉપરાંત પોલીસ દ્વારા કચ્છ જિલ્લામાં કરાયેલી કામગીરીની નોંધ લીધી હતી. તેમણે ડ્રગ્સના દૂષણને નાથવા માટે હિમાયત કરીને અત્યાર સુધી પકડાયેલો જથ્થો વૈજ્ઞાનિક ઢબે નાશ કરવામાં આવ્યો હતો. અમદાવાદના ખોખરા સ્મશાનના નવીનીકરણની કામગીરી દરમિયાન કોન્ટ્રાક્ટર પ્રોજેક્ટ પ્રાઇવેટ લિમિટેડની બેદરકારીને કારણે વીજ કરંટને લાગતા મૂળ રાજસ્થાનના વતની એવા 27 વર્ષના યુવકનું મૃત્યુ થયું છે. ભારતીય રિઝર્વ બેંકના નિર્દેશો અનુસાર દેશની દરેક શહેરી સહકારી બેંકોને ઇન્ટરનેશનલ ઓડિટર્સ માટે આંતરરાષ્ટ્રીય ધોરણને અપનાવવા માટે કહેવામાં આવ્યું છે. સાઉદી અરેબિયાની વધુ એક દીકરીએ ઇતિહાસ રચ્યો છે. ડોક્ટર અબીત બિત હસન અલ ઓબૈદીએ આંતરરાષ્ટ્રીય કાયદા અને માનવ અધિકારોના ક્ષેત્રમાં પ્રોફેસરનું બિરુદ મેળવનાર દેશની પ્રથમ મહિલા બનવાનું ગૌરવ મળ્યું છે. બેંગલુરુના કેમ્પેગૌડા આંતરરાષ્ટ્રીય એરપોર્ટ ખાતે આવેલા લોકપ્રિય રામેશ્વર કેફેમાં ગુરુવારે સવારે એક ચોંકાવનારો બનાવ બન્યો છે. એક ગ્રાહકને તેના નાસ્તામાં પીરસવામાં આવેલા પોંગલમાં કોકરોચ મળી આવ્યો હતો. ઇંગ્લેન્ડ પ્રવાસ દરમિયાન ટીમ ઇન્ડિયાને મોટો ઝટકો લાગ્યો છે. સ્ટાર વિકેટકીપર બેટ્સમેન ઋષભ પંતના જમણા પગના અંગૂઠામાં ફ્રેક્ચર હોવાની પુષ્ટિ થઈ છે. ડોક્ટરે 6 અઠવાડિયા આરામ કરવાની સલાહ આપી છે. મહારાષ્ટ્રમાં ચાલી રહેલા હિન્દુ વિરુદ્ધ મરાઠી વિવાદ દિલ્હીની સંસદ સુધી પહોંચ્યો છે. મરાઠી સાંસદોએ સંસદની લોબીમાં નિશિકાંત દુબેને ઘેરી લીધા હતા. ઈડીએ રિલાયન્સ અનિલ અંબાણી ગ્રુપની કંપનીઓ સામે મની લોન્ડરિંગની મોટી તપાસ શરૂ કરી છે. અનિલ અંબાણી સાથે સંબંધિત 48-50 સ્થળોએ ઈડીનું સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે. મુંબઈમાં 2006માં થયેલા સિરિયલ બોમ્બ બ્લાસ્ટ કેસમાં સોમવારે હાઈકોર્ટે 12 આરોપીઓને સજામુક્ત કર્યા હતા. કોર્ટના આદેશ બાદ સોમવારે 12માંથી બે આરોપીઓને નાગપુર સેન્ટ્રલ જેલમાંથી મુક્ત કરી દીધા હતા.